ફાઇનલી આપણે ભવનાથ મંદિર પહોંચી ગયા છીએ. લગભગ ટાપુ જેવું છે, કેરાલા જેવો વ્યૂ છે. અહીં એક સરસ સુંદર મજાની આખી દિવાલ કરેલી અને દિવાલ વચ્ચોવચ્ચ પાણીની અંદર બનાવેલું છે. ચારે બાજુ પર્વતો છે. એક પવિત્ર ઉપવન બધું સરસ બનાવ્યું છે. છોકરાઓ માટે લપસણી, હિંચકા એવું છે, બાળકોનો બી મજા આવે. અહીંથી તમને આ રસ્તાનો નજારો બતાવીએ મિત્રો. રોડ વચ્ચોવચ્ચ કેવો છે, લોકો વચ્ચે ઊભા રહીને બી તમે જોઈ શકો છો કે કેવું પક્ષીઓ અંદર પાણીમાં છે. આવી એક સરસ પાર્કિંગની જગ્યા છે, ખૂબ મોટી. ત્યાં ઘણા લોકો અવર જવર બી છે મિત્રો. અમારા દિલીપભાઈ તો જુઓ, બાળકોની કે લપસણીને એવું બધું છે, જોઈએ આવીએ કે છોકરાઓને મજા આવશે ઉજાણીમાં. મિત્રો જુઓ, પાણી બી સરસ. તમને આમ એક લુક એવું લાગશે કે જ્યારે તે દરિયાની અંદર તમે શીપની અંદર હોય એવું ફિલિંગ આવે. એક સમયે એક ડેમ છે ને ત્યાં વચ્ચે આખું પાણી ભરેલું છે. આ બધું જ ચારે બાજુ પાણી છે, ચારે બાજુ. તમને શક્ય હોય એટલો વ્યૂ બતાવીશું. આ એક બાળકો માટે સરસ ક્રીડાંગણ જેવું બનાવ્યું છે, પવિત્ર ઉપવન લખેલું છે. લાવો પહેલાં એ જોઈ લઈએ, એટલે આપણા બાળકો ભૂલકાને મજા આવે. સરસ તો ના કહેવાય, ચોખ્ખું છે એવું નથી, પાંદડા ને બધું છે, પણ બાળકો માટે લપસણીની હિંચકો છે એટલે ઘણું થઈ ગયું.
વન વિભાગ વાળા મેનેજ.
હમ લગભગ સરકારે કરેલું એવું લાગે છે, કલર ને એવું બધું તો એમનું જ છે. હમ હા, સરકારી જ છે એટલે સરકાર જેવું લાગે છે, પણ તો બી સરકારે હિંચકો મૂક્યો છે અને લપસણી છે તો બાળકોને તો મજા આવવાની જ છે. પ્રથમ તો આપણે જેવા અહીંયાથી પ્રવેશ દ્વારેથી આવીએ એવા સરસ આવા એક જૂના પુરાણું બાંધકામ કરેલું છે.
માછલી બતાવો.
અંદર પાણી છે, માછલીઓ બી પુષ્કળ છે.
કાચ જેવી.
હમ એકદમ સુંદર માછ દ્રશ્ય છે. થોડીક સ્વચ્છતાનો અભાવ છે, કારણ કે અહીંયા જે પ્રવાસીઓ આવતા હશે એમને જ ગંદકી કરેલી છે. આ એક આવું અહીંયા આ રીતના માજી લઈને બેઠેલા છે અને આ માછલીઓને ખવડાવવા માટે બધા અહીંયાથી લઈને નાખતા હોય છે અને પ્રવાસીઓએ આ બધી ગંદકી કરેલી હોય એવું લાગે છે. દિલીપભાઈ કે માછલીના ફોટા જોઈ લો. માછલીઓ મસ્ત કાળા કલરની જ છે બધી. ગંદકી બહુ જ સરસ એવી કરી પબ્લિકે.
હેલો મમ, હેલો.
બસ પ્રવાસના સ્થળે પબ્લિક આટલું થોડોક સુધારો કરે તો ઘણી વસ્તુ સારી છે. આ બધું જુઓ તમે કેટલું આમાં ગંદકી ના હોય તો કેવું સરસ લાગે. આ પેલી બાજુ આપણે તમને લઈ ગયા હતા, આ એની બીજી બાજુ આવ્યા છે અને ભૃગુકુંડ કહેવાય છે. આદિશ્વર જૈન ટેમ્પલ મુંબઈ તરફથી કંઈક બનાવી આપેલું છે બધું. હા, ભૃગુકુંડ કહેવાય આને. લગભગ અંદર અહીંયા પગથિયા છે પણ પાણીના કારણે ડૂબી ગયેલા છે. આ લોકો માતાજીને મૂકવા આવે છે કે એમનું અપમાન કરે છે એ બી. આ ચારે બાજુ સરસ પર્વત છે અને લોકોને બહુ બને ત્યાં સુધી આ યાત્રાધામ એવું છે કે કોઈને ખબર બી નથી. અહીંયા બસ એક ત્રણ એક જેવી નાની હાટડીઓ છે કે ત્યાંથી તમે કંઈક બાળકો, પછી આ તમારા સિંગોડા છે એના માછલીઓ નાખવાનું ને એવું કંઈક ને પડીકા છે.
આ તો એક ભાઈ મૂક્યું ને યુટ્યુબ પર એટલે બંધ પબ્લિક બહુ આવે છે પોરબંદરની.
હા હા, મેં હું કઉ છું જ ખરી, મેં એમાંથી જ જોઈને આવ્યા ને અમે.
અમાર સાબરકાંઠાની અને આપણો અરવલ્લીની તો આવતી જ હતી પબ્લિક.
ના, અમે એમાંથી જ જોઈને.
હા સરસ, અમે અંદર પ્રવેશ કરી ગયા છીએ. આ એક અતિથિ ભવન છે, બિલો સરસ બનાવેલું છે, સરસ મજાની સગવડ છે, સરસ મોટું કેમ્પસ છે. સમાજની ઉજવણી કરવા માટે તો એકદમ સરસ જગ્યા મને લાગી રહી છે. અમારા હવે ઉપપ્રમુખને પૂછીએ, ઉપપ્રમુખ કેવું કહેવું છે, જગ્યા કેવી છે?
જગ્યા સારી.
સરસ છે એવું કહે છે. આ એક જૂનું કંઈક પુરાણું ખંડેર જેવું પડ્યું છે. આ એક મંદિર છે, આ કંઈક રહેવા માટે બનાવેલું છે, કદાચ ઉપયોગ થતો ના હોય એવું દેખાય છે હાલ તો. બહુચરાજી માતાનું મંદિર છે, ચ્યવન ઋષિનું મંદિર આશ્રમ છે, એનું મંદિર છે. આ ભવનાથનું ટેમ્પલ છે, આ હવનકુંડ છે. અત્યારે પણ પબ્લિક સારી એવી છે. અંદર નીચે એવું ખાસું એવું ઊંડું છે, બહુ જ ઊંડું છે. જુઓ, જૂની બાંધણી છે, ચારે બાજુ ઊંચું નીચું.
શિવજી સર બહુ જ ગર્ભગૃહ બહુ જ ઊંડું છે. નાગ દેવતા સરસ એવા મોટા છે, એમની સાફ સફાઈને પૂજા થઈ રહી. બહુચરાજી માતાનું ચોન હોલ છે, રૂમો બી છે. ભવનાથનું ટેમ્પલ, આ યજ્ઞકુંડ, વિશાળ જગ્યા છે. એક દિવસની પિકનિકમાં આવવું હોય મિત્રો તો એ એકદમ સારામાં સારી જગ્યા છે. બાળકો પણ ખુશ થઈ જશે, તમને પણ મનને શાંતિ મળશે અને ભગવાનના સાનિધ્યમાં. બાળકો માટે જુઓ, જે તમને બતાવ્યું હતું અહીંયાથી બી ડાયરેક્ટ છે, પણ આમ ફરીને જવાનું છે. આ બી ભગવાનનું, પણ એમાં બી પાણી લગભગ પાણીમાં જ ડૂબેલું રહેશે. જુઓ, શિવજીનું મંદિર છે, પાણીની અંદર શિવલિંગ ઉપર પાણી છે, નાગ દેવતાની ઉપર પાણી છે અને અહીંયા યજ્ઞ હવન કુંડ થતા હોય છે. ભવનાથ મંદિરની એક્ઝેક્ટ સામેની બાજુ અહીંયા મિત્રો મુરલીધર ભગવાનનું મંદિર છે. મોઢેરામાં જે રીતે બાંધકામ કરેલું છે લગભગ એના જેવું જ બાંધકામ છે. જૂનું એટલું જ પુરાણું હોય એટલું લાગે છે, જે જૂના મંદિરો હોય છે એટલું. મુરલીધર ભગવાન શામળિયો, વિષ્ણુ ભગવાન મુરલીધર. તો ફરવા જવાનું મન થઈ જાય એવું છે, પણ સમયના અભાવે બસ હવે નીકળવું પડશે. શામળાજી જઈ આવીએ. અહીંયાથી શામળાજી જવાની એક ગણતરી હતી, એટલે વચમાં એક સરસ ડેસ્ટિનેશન.